નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝના વિશેષ વિભાગ ધર્મ લાભમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને આજે વાત કરીશું શ્રાવણ મહિનાની. પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની ભક્તિ કરવાનો મહિનો, અને ખાસ કરીને આ મહિનાનું શું મહત્વ છે, શ્રાવણ મહિનામાં કેવી રીતે ભગવાન શિવની આરાધના કરવી, હિન્દુ તહેવારો પણ ખૂબ જ આવે છે, તેનું શું મહત્વ છે, આ તમામ બાબતોની ચર્ચા આપણે સ્ટુડિયોમાં કરશું આ વિશેષ વિભાગમાં. અને તેની ચર્ચા કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શાસ્ત્રી શ્રી હિમાંશુ જોશી. હિમાંશુ મહારાજ, સ્વાગત છે આપનું ચંચળ ન્યૂઝમાં.
નમસ્કાર.
મહારાજ, સૌપ્રથમ જણાવો કે શ્રાવણ મહિનો ભગવાન શિવને અત્યંત પ્રિય શ્રાવણ મહિનો, શું મહત્વ છે હિન્દુ શાસ્ત્રમાં તેનું?
શ્રાવણ માટે એમ કહી શકાય કે શ્રાવણે શ્રવણમ શ્રેષ્ઠ. શ્રાવણ મહિનાની અંદર જેટલું આપણે શ્રવણ કરીએ, કીર્તન કરીએ, એટલું બહુ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. શ્રાવણ ભગવાનને પ્રિય હોવાનું કારણ આપણે શિવપુરાણ કે ભાગવતજીમાં ઉલ્લેખ છે. સમુદ્ર મંથનમાંથી જ્યારે હલાહલ વિષ નીકળ્યું હતું ત્યારે કોઈ દેવતાએ ધારણ ન કરતા ભગવાન મહાદેવે એ વિષને ધારણ કર્યું હતું, અને પછી એને કંઠમાં ધારણ કરવાથી ભગવાન મહાદેવ નીલકંઠ કહેવાયા છે. અને એની જે ગરમી હતી, એની જે વિપરીત અસર શરીર ઉપર ન થાય એટલે અનેક દેવતાઓએ શાંત અને ઠંડા જલથી ભગવાનનું અભિષેક કર્યું હતું. ત્યારથી શ્રાવણમાં ભગવાનનો અભિષેક કરવાની એક પ્રથા આવી છે. બીજી એક એવી કથાઓ પણ છે આપણા પુરાણોમાં કે મા ભગવતી પરાંબાએ શિવજીને પ્રાપ્ત કરવા માટે મહાદેવનું અઘોર તપ કર્યું હતું. અને શિવપુરાણમાં તો એમ કહેવાય છે કે છેલ્લે એ પાંદડાનો આહાર પણ એમણે ત્યજી દીધો, એટલે મા અપર્ણા પણ કહેવાયા હતા. તો આ મહિનો એટલે ભગવાનને બહુ પ્રિય છે. અને આમ પ્રકૃતિની રીતે જોઈએ તો વર્ષા ઋતુનું આગમનકારક આ મહિનો કહેવાય છે. અને વર્ષા ઋતુમાં આહાર, વિચાર અને વિહાર આ ત્રણેય ઉપર સંયમની જરૂર હોય છે. તો એટલા માટે આ કસોટી કરવાની હોય છે પોતાના આહાર ઉપર. ખાવાની પણ બહુ ઈચ્છા થાય કે વરસાદ પડતો હોય તો અલગ અલગ વસ્તુ ખાવાની ઈચ્છા થાય, પણ વ્રત હોય એટલે આપણે ખાઈ ન શકીએ, તો આપણે બીમાર પણ નથી પડતા. એટલે પ્રકૃતિ અને સાયન્સની રીતે પણ આ મહિનો બહુ મહત્વપૂર્ણ છે અને ધાર્મિક રીતે પણ એનું મહત્વ બહુ છે.
કહેવાય છે કે આ મહિનામાં શિવલિંગ પર જળ, દૂધ અને બીલીપત્ર ચડાવવાથી મનોકામના પૂર્ણ થાય છે. તો ખાસ કરીને શ્રાવણ મહિનો જ્યારે શરૂ થઈ રહ્યો છે તો લોકોએ કઈ રીતે ભગવાન શિવની પૂજા કરવી, શું કરી શકાય દૈનિક રીતે, આપ શું જણાવશો?
શ્રાવણ મહિનો જ્યારે ચાલુ થઈ રહ્યો છે તો આપણા નજીકના શિવાલયમાં રોજ જવાનો એક નિયમ લઈ શકાય અને નિત્ય પૂજા કદાચ આમ તો હવે બ્રાહ્મણોની સંખ્યા બહુ સારી એવી વધી રહી છે ભણેલા, પણ કદાચ કોઈ વિસ્તારમાં બ્રાહ્મણ ન મળી શકતા હોય તો પોતાની રીતે પૂજા કરી શકાય કે અમુક એક પૂજાની સામગ્રી ભેગી રાખી દેવાની રોજ માટેની અને ભગવાન મહાદેવ ઉપર ધૌત વસ્ત્ર ધારણ કરી, રુદ્રાક્ષ, ભસ્મ વગેરે ધારણ કરી અને ભગવાન મહાદેવનો અભિષેક કરવા માટે જઈ શકાય. પૂજારીની અનુમતિ લઈ અને ત્યાં અભિષેક કરવો. અલગ અલગ કામના માટે આપણે આગળ આવશે એમ અલગ અલગ દ્રવ્યોની પણ આમાં પુરાણોમાં બતાવ્યું છે કે કઈ મનોકામના છે તો શું દ્રવ્ય ચડાવવું. પણ એક સાવધાની રાખવી કે આ પેકેટવાળા દૂધ ચડાવવા કરતાં કદાચ ઓછું ચડાવવું, પણ સાચું દૂધ જે ગાયનું હોય છે એ જ ચડાવવું. કદાચ કાંઈ પણ પ્રાપ્ત ન થાય ને તો બે વાર ગાળેલું જળ એ પણ ભગવાનને શુદ્ધ રીતે ચડાવવાથી, પવિત્ર ભાવથી ચડાવવાથી કોઈ પણ મનોકામના પૂર્ણ થાય છે.
મહારાજ, આપણી પાસેથી જાણવા માંગીશ કે શિવજીને ઘણા બધા અભિષેક થતા હોય છે. કેટલાક લોકો શેરડીના રસનો અભિષેક કરે છે, કેટલાક લોકો કેસરયુક્ત પાણીનો અભિષેક કરે છે. તો દરેક અભિષેકનું શું મહત્વ છે? અને ખાસ કરીને એવું કહેવાય છે કે જ્યોતિષશાસ્ત્રની રીતે આપ એનું પણ જ્ઞાન ધરાવો છો કે અલગ અલગ વસ્તુ દ્રવ્યોના અભિષેકથી તેમના અલગ અલગ દોષોનું નિવારણ થાય છે, એ અંગે આપ શું કહેશો?
જી, દરેક દ્રવ્યની પોતાની એક ઉર્જા હોય છે. જલની અંદર પણ ઉર્જા છે. એમ જલ તત્વના દરેક શેરડી રસ છે, કોઈ ફળનો રસ છે, તો એ બધાએ મંત્રોની ઉર્જા શોષી અને એનું શિવલિંગ ઉપરથી રેડિએટ કરે છે અને એની ઉર્જા ફ્લો કરે છે મંત્રો દ્વારા. તો ખાલી જલ ચડાવીએ તો પણ આપણે બહુ સારું પરિણામ મળતું હોય છે. તો એનામાં અનેક રીતે લખેલું છે કે કયા દ્રવ્યથી શું લાભ થાય, એનો આખો એક શ્લોક છે કે જે શ્લોક દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરશું કે જલેન વૃષ્ટિમાપનોતિ, કે શ્લોકની પ્રથમમાં જ કીધું છે કે શુદ્ધ જળ ચડાવવાથી જ્યારે વરસાદની તકલીફ હોય તો વરસાદ આવવા લાગે છે. ત્યારબાદ વ્યાધિ શાંતિએ કુશોદકે, તો કુશોદક એટલે દર્ભ, દર્ભવાળું જળ બનાવી અને ભગવાન ઉપર ચડાવવાથી બીમારીમાં બહુ શાંતિ મળે છે. દધનાચ પશુ કામાય, દધી એટલે કે દહીં ચડાવવાથી પહેલાં શું છે કે પશુ જેની આગળ વધુ હતા એ ધનવાન ગણાતો, એટલે પશુ વૃદ્ધિ માટે દધી ચડાવવાનું છે. શ્રીયામ ઇક્ષુ રસૈન ચ, શ્રેય પ્રાપ્તિ માટે તમે જેમ શેરડીના રસની વાત કરી તો એનાથી શ્રેય પ્રાપ્તિ થાય છે કે ભાઈ આ શ્રેયવાન. અત્યારે બધાની જ તકલીફ છે કે ભાઈ મને કોઈ યશ નથી આપતું, હું કરું છું છતાંય મને એનું યશ નથી મળતું. તો ઇક્ષુ રસ એટલે કે શેરડીના રસથી અભિષેક કરવાથી આ તકલીફ દૂર થાય છે. મધ્વ આજ્યેન ધનાર્થી, તો એવી રીતે ઘી નો અભિષેક કરવાથી તમારા સહસ્ત્ર કાર્યો થઈ જાય. તો એવા બધા આની અંદર ઉલ્લેખ છે પુરાણોની અંદર. આમ તો દ્રવ્યોનું લિસ્ટ બહુ લાંબુ છે, પણ આટલું એક સામાન્ય છે. અને આ બીજી પ્રશ્ન એ હતી કે ગ્રહોને કેમ ઇફેક્ટ કરે છે? તો જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવાયું છે કે તમારે જ્યારે લાગે કે બધા રસ્તા બંધ થઈ ગયા છે, ત્યારે મહાદેવનો અભિષેક કરવાથી ગ્રહો શાંત થાય છે. તો દરેક દ્રવ્ય છે એ જે ગ્રહોનું રિપ્રેઝેન્ટ દ્રવ્ય હોય કે ભાઈ આ ચણાની દાળ છે તો એ બૃહસ્પતિ માટે ઉપયોગ લેવાય છે, એવી રીતે મગ છે તો એ બુધ માટે ઉપયોગ લેવાય છે. તો આવી રીતના એ દ્રવ્યોથી અથવા દાડીમનો રસ હોય તો કેતુને ઇફેક્ટ કરે છે. તો એ બધા દ્રવ્યોથી ભગવાન મહાદેવને અભિષેક કરવાથી ગ્રહો પણ શાંત થાય છે.
મહારાજ, આપ તો શિવપુરાણ કથા પણ વાંચી ચૂક્યા છો, મેં આપની કથા સાંભળેલી છે. આપની પાસેથી જાણવા માંગીશ કે બિલીપત્રનું શું મહત્વ છે? થોડુંક દર્શકોને રૂટીન ચડાવતા જ હોય છે તો થોડીક માહિતી મળે કે ભગવાન શિવ અને બિલીપત્ર એનું શું મહત્વ છે ખાસ કરીને.
જી, બિલીપત્રનું મહત્વ ઘણું બધું શિવપુરાણની અંદર કીધું છે કે અનેક યજ્ઞોનું ફળ મળે છે જો બિલીપત્ર ચડાવીએ છીએ. અને એક સાયન્ટિફિક વાત કરીએ ને તો બિલીપત્રની અંદર કેલ્શિયમ, ટેનિન અને મેગ્નેશિયમ હોય છે, જે ચડાવવાથી આ ઋતુમાં હમણાં આપણે અંદર કેલ્શિયમ ઘટતું હોય, કારણ કે સૂર્યનારાયણની હાજરી ન હોય એટલે કેલ્શિયમનું પ્રમાણ શરીરમાં ઓછું હોય, ત્યારે આ બિલીપત્રનો ઉપયોગ કરવાથી કેલ્શિયમ શરીરની અંદર પ્રવેશતો હોય છે. ટેનિન છે, મેગ્નેશિયમ છે કે એ આપણી ઉણપ ન થાય એટલા માટે બિલીપત્ર ચડાવતા હોઈએ છીએ. બીજું, શિવલિંગ છે ને એક એવું તત્વ છે જેનામાં તેજ વ્યાપ્તિ રહ્યું છે. શિવપુરાણની કથામાં પ્રથમ જ આવે છે કે એક જ્યોતિ ઉત્પન્ન થઈ, તો એ જ્યોતિ સ્વરૂપ છે અને વિશ્વના દરેક ધર્મો કહી શકાય, કોઈ પણ ધર્મ તમે કહો એ પરમ જ્યોતિને તો માને જ છે. જે પણ કહો, કોઈ પણ ધર્મમાં માનો તો એ પરમ જ્યોતિ તો હોય જ છે. તે જ્યોતિ ઉપર એ બિલ્વપત્ર ચડાવવાથી એની ઉર્જા આપણને પ્રાપ્ત થાય છે. પછી એમ પણ કહેવાય છે કે એક બિલ્વમ શિવાર્પણમ, તો બિલ્વપત્રમ નથી કીધું, બિલ્વમ કીધું છે. એનો મતલબ બિલ્વનો વૃક્ષ પૃથ્વી ઉપર વાવવાથી, શિવાર્પણમ, શિવ એટલે પૃથ્વી તત્વ કીધું છે, કારણ કે છેલ્લે પ્રલય આવે ત્યારે પૃથ્વી તત્વ જ પ્રલય લાવી શકે છે, કે જે પૃથ્વી તત્વના કારણે પ્રલય આવવાથી બધું વિનાશ થાય છે. તો એ શિવને એટલે જ કીધું છે કે શિવ છે એ પ્રલયંકર છે, છેલ્લે સંહાર કરતા એ જ છે. તો બિલીપત્રનું એટલું મહત્વ કીધું છે કે કાંઈ ન થાય, તમારે માનસિક તાપ વધી જાય તો બિલ્વપત્ર નીચે શિવાય નમઃનો જપ કરવાથી પણ તમને ઘણો ફરક મળે છે. અને બિલીપત્ર લક્ષ્મીદાયક પણ છે, બિલીપત્ર આરોગ્યદાયક પણ છે, અને બિલ્વપત્ર ચડાવવાથી ભગવાન મહાદેવ અતિ પ્રસન્ન થાય છે.
મહારાજ, આપની પાસેથી જાણવા માંગીશ કે શ્રાવણ મહિનામાં ઘણા લોકો ઉપવાસ કરતા હોય છે, એકટાણા કરતા હોય છે, ખાલી સોમવાર જે શિવજીનો વાર કહેવાય તે નિમિત્તે પણ ઉપવાસ કરતા હોય છે.
જી,
તો ઉપવાસ પાછળનું આખું શું મહત્વ છે અને કેવી રીતે લોકોએ કરવા જોઈએ? અત્યારે તો ઉપવાસમાં ભાત ભાતની વાનગીઓ અને બધું થઈ ગયું છે, તો એ અંગે શાસ્ત્રોક્ત શું છે ઉપવાસનું મહત્વ અને શ્રાવણ મહિનામાં, એ વિશે જણાવો.
પહેલાં તો ઉપવાસ શબ્દની સંધિ જ્યારે છૂટી પાડીએ ને, ઉપ એટલે નજીક, વાસ એટલે બેસવું. ભગવાનની નજીક બેસીએ ને એને ઉપવાસ. આમ ઉપવિશ્ય એના ઉપરથી શબ્દ આવ્યો છે ઉપવાસ. ભગવાનનું જ્યારે આપણે ધ્યાન ધરી એનો ઉપવાસ કરતા હોઈએ ત્યારે કેવલ ચિત્ત ભગવાનની અંદર હોવું જોઈએ. અને ઉપવાસનું સાયન્ટિફિક રીઝન એ છે કે ઉપવાસ કરવાથી બીમારીનો નાશ થાય છે, અને આધ્યાત્મિક રીતે એ છે કે ભગવાનમાં ચિત્ત પરોવાય, કારણ કે અન્ન છે ને એ આપણી વૃત્તિ બદલાવી નાખે. હવે અત્યારે શું થાય છે કે ચિત્ત ખાવા પીવામાં વધુ રહે છે અને ઉપવાસમાં નથી રહેતું. નહીં તો ઉપવાસમાં ખાદ્ય પદાર્થ એવા હોવા જોઈએ કે જે સરળ હોય. અત્યારે કોઈ તેલમાં તળેલા અને કેવા તેલમાં તળેલા હોય, હવે તો ફરાળી પાઉંભાજી પણ અવેલેબલ છે, બધું આવી રીતે ફરાળના નામે થતું હોય છે. તો એના કરતાં તો ઉપવાસ ન કરવું એ શ્રેષ્ઠ છે. બહારની વસ્તુઓ ખાવાથી એ કેવા વ્યક્તિએ બનાવવી હોય, કેવી ભાવનાઓથી બનાવવી હોય એ આપણે જાણી શકતા નથી. એના કરતાં ઘરનું અને ફલાહાર કરી શકાય, અને જો કદાચ ન રહી શકતા હો તો ભોજન કરી લેવું શ્રેષ્ઠ છે. પણ બહારનું આ કચરો જે છે એને ફરાળી સમજીને ખાઈએ છીએ એ આપણી મનોવૃત્તિ માટે સારું નથી. એટલે ઉપવાસ કરવાનું મહત્વ એ છે શ્રાવણમાં કે ભગવાન મહાદેવની સતત ધ્યાનમાં રહેવું જોઈએ અને ફલનો આહાર કરવો જોઈએ કે જેથી આપણે ભૂખ અતિશય હેરાન ન કરે માટે. બાકી આ જે ઉપવાસ અત્યારે થઈ રહ્યા છે એ ઉપવાસ સર્વથા વર્જિત છે.
મહારાજ, શ્રાવણ મહિનામાં ઘણા લોકો રુદ્રી પૂજા કરતા હોય છે, મહારુદ્ર કરતા હોય છે, આ પૂજાઓનું શું મહત્વ છે?
શ્રાવણ મહિનામાં અત્યારે તો કેવલ લોકોને એટલી જ ખબર છે કે રુદ્રી પૂજા કરાવાય, પરંતુ કેટલી બધી પૂજાઓ શ્રાવણમાં થતી હોય છે. જેમ કે શતરુદ્રિયમ કરીને છે, પંચવક્ત્ર પૂજા છે, રુદ્રી પૂજન છે, લઘુરુદ્ર છે, મહારુદ્ર છે, પાર્થિવેશ્વર છે, પછી દક્ષિણામૂર્તિ પ્રયોગ છે. એવા અનેક શિવપુરાણની અંદર વગેરે પુરાણોમાં દીધા છે શિવના પૂજન, કે જે શિવની રાજોપચાર પૂજા પણ કરી શકાય. તો આ પંચવક્ત્ર પૂજન છે. ભગવાન શિવના પાંચ વક્ત્ર છે, સદ્યો જાતાય નમઃ આદિ પાંચ વક્ત્ર છે, વામદેવ વગેરે પાંચ મોઢા છે, એનું અલગ અલગ દ્રવ્યથી અલગ અલગ રીતે પૂજાઓ થતી હોય છે. તો અત્યારે આ બધી પૂજાઓ લુપ્ત થઈ ગઈ છે. એમ કે સહસ્ત્ર કમલાર્ચનમ, કે 1000 કમળ ચડાવવાના, સહસ્ત્ર ઘટાભિષેક, 1000 ઘડાનો અભિષેક કરવો, આ કેટલી બધી પૂજાઓ છે. પણ લોકોને કેવલ એ જ ખબર છે કે મહારાજને બોલાવો અને એક રુદ્રી કરાવી લેવાની. પણ રુદ્રી પણ બહુ પાવરફુલ વસ્તુ છે.
ભગવાનના જે યજુર્વેદની અંદર 8 અધ્યાય દીધા છે શિવાર્ચનના, એનાથી અભિષેક થતો હોય છે. એમ કહેવાય છે કે રુદ્રાભિષેકથી સર્વદોષ શાંત થાય છે અને આપણે ભગવાન શિવ પ્રત્યેની ભક્તિ બહુ વધે છે.
ખાસ કરીને શ્રાવણ મહિનો ભક્તિભાવનો મહિનો છે મહારાજ, દર્શકોને આપ કોઈ પૂજા અર્ચના માટે, શિવજીની ભક્તિ માટે કોઈ સંદેશ દેવા માંગતા હો તો આપ દઈ શકો.
જી, ભક્તોને એટલું સંદેશ દેવા અવશ્ય ચાહીશ કે ભગવાન મહાદેવના મંદિરે રોજ જાઓ, રોજ દર્શન કરો. અને એવું નથી કે શ્રાવણની અમાવસ્યા થાય પછી આપણે આવતા શ્રાવણે મળશું મહાદેવને એવું કહીને આવવું, એવું પણ નહીં. નિત્ય જઈ શકાય. મહાદેવનો મંદિરે નિત્ય જવાથી એક એવા સંસ્કાર નિર્માણ થાય છે કે આપણી જે પૂર્વજો છે ને એ પછી વૃદ્ધાશ્રમના પગથિયા નહીં ચડે. જો આપણે મહાદેવના મંદિરના પગથિયા ચડતા આપણા બાળકોને શીખવાડશું તો એ વૃદ્ધાશ્રમના પગથિયા આપણા વડીલો નહીં ચડે. અને જ્યારે પણ અભિષેક વગેરે કરવું હોય તો આ થેલીઓવાળા દૂધ છે કે જે આ સીસીઓમાં મળતી વસ્તુઓ છે એના કરતાં ઘરનું શુદ્ધ દૂધ ઓછી માત્રામાં હશે ને, ભગવાન માત્રા નથી જોતા તમે કેટલું ચડાવો છો, ભગવાન એવું જુએ છે તમારી ભાવના કેવી છે. કેવલ 2 વાર ગાળેલું પાણી ચડાવશો તોય પરિણામ મળશે એ નક્કી છે. હા, કારણ કે ભગવાન ભાવના ભૂખ્યા છે. અને ગીતાજીમાં પણ ભગવાને કીધું છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્તા પ્રયચ્છતિ. હા, મને તો પાંદડું, ફૂલ અને પાણી અને ફળ એ બધું કીધું છે કે આટલું જ, કોઈ પણ એમ નથી કીધું કે ટિપિકલ મને તુલસી જોઈશે કે બીલીપત્ર જોઈશે, પણ આપણું ભાવના એવી હોવી જોઈએ ભગવાનને સમર્પિત કરવા માટે. અને શિવના દર્શન અવશ્ય કરવા, બની શકે તો રુદ્રાભિષેક અને આમાં જેટલી પૂજાઓનો ઉલ્લેખ કરી એ કરાવી શકાય છે પૂજાઓ, અને આપણે એનો લાભ લઈ શકાય શ્રાવણમાં. અને બની શકે તો કાંઈ નહીં તો અવશ્ય શિવપુરાણનું શ્રવણ કરવું, કારણ કે શ્રાવણે શ્રવણમ શ્રેષ્ઠ. જેમ આપણે પ્રારંભમાં કીધું એમ શ્રાવણ મહિનામાં જેટલું તમે સાંભળો એ તમને 12 મહિના સુધી સારું જ્ઞાન આપ્યા કરે છે. તો ભક્તોને ખાસ વિનંતી કે અવશ્ય મહાદેવના દર્શન કરવા. ન થઈ શકે ક્યારે તો શિવલિંગ જ્યાં પણ બાજુમાં હોય ત્યાં દર્શન કરી આવવા અને પૂજા અભિષેક વગેરે અવશ્ય કરવી. આ શ્રાવણનો મહિનો છે, મહાદેવની કૃપા આપણે અવશ્ય પ્રાપ્ત કરવી છે, એટલા માટે ચોક્કસ ભગવાન મહાદેવના મંદિરે જવું. હર હર મહાદેવ.
તો દર્શક મિત્રો, શ્રાવણ માસ ભક્તિ, આસ્થા અને સંસ્કૃતિનો અદ્ભુત સમન્વય અને ખાસ કરીને આ મહિનો આપને એક આધ્યાત્મિક શાંતિ અને નવી ઉર્જા પ્રદાન કરે તેવી શુભકામના સાથે ચંચળ ન્યૂઝના વિશેષ વિભાગમાં અત્યારે બસ આટલું જ. મહારાજ ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.